જય કોળી સમાજ, જય વેલનાથ બાપુ. તમામ મિત્રોને તો 9/3/2025માં આપણે વિસિયા મહાસંમેલન સમાજનું થઈ રહ્યું છે. તો હાલની અંદર અમુક જે વિઘ્ન સંતોષી ઊભી થઈ રહી છે, બધા આવી રહ્યા છે. હવે બિલાડીની ટોપ જેમ વિરોધ કરવા આવી રહ્યા છે સમાજના બની બેઠેલા આગેવાનો કે આ રાજકીય સંમેલન છે, આ રાજકીય હેતુ માટે ભેગા થઈ રહ્યા છે. એટલે ભાઈ, તમે કેમ એમ સિમ્બોલ મારી દીધો? તમે પણ કોળી સમાજમાં કે કોળી ઠાકોર સમાજમાં જન્મ લીધો છે, તમે પણ આવો, તમને કોણ ના પાડી છે? સમાજનું સંમેલન છે અને તમે સાથ સહકાર દો. અને સમાજના મુદ્દા છે, સમાજના મુદ્દા છે તેની માંગણી કરવાની છે સરકાર પાસે. તો તમે શું કોળી ઠાકોર સમાજમાં જન્મ નથી લીધો કે ખાલી ફક્ત વિરોધ કરવા જ લીધો છે સમાજ ભેગો થાય એના માટે? હજુ કહેવી છે કે સમજી જાઓ અને સમાજ માટે પ્રયત્ન કરો, મહેનત કરો કે સમાજને એક કેમ કરવો. અને ભાઈ, કોઈ જો આ કહેવાય કે નેતાને અમે નીચા દેખાડવા નથી માંગતા. સમાજના યુવાનો સાથ સહકાર દો અને જે આપણા ખોટા આપણા ભાઈઓ માથે કેસ થયા તે પરત લો અને જે સમાજની અમુક માંગણી છે તે સરકાર સ્વીકારે તેવી અપેક્ષા સાથે સમાજ ભેગો થઈ રહ્યો છે. એમાં કોઈને લીટી ખરાબ કરીને આગળ જવા કોઈ માંગતા નથી. જે મહેનત કરે છે તે સમાજને એક પીડાય છે, સમાજ એક દુઃખમાં છે, તે સમાજની પરિસ્થિતિ શું છે તે આવનારા સમયમાં ન થાય તેના માટે સમાજ ભેગો થઈ રહ્યો છે. કોઈનું વર્ચસ્વ ખતમ કરવા માટે સમાજ નથી ભેગો થતો. એટલા દિવસો તો તમે ક્યાં ગયા હતા સમાજનો વિરોધ કરવા? જ્યારે સમાજની ઉપર અત્યાચાર થયો, મર્ડર થયા, દાડા દિવસે બધે થઈ જ રહ્યા છે, તો કેમ તમે અવાજ નથી ઉઠાવતા? એટલે જ કહેવી છે કે સમાજને માટે અવાજ ઉઠાવો. સમાજ ભેગો થાય તો ભેગો તો થવા દો, એમાં વિઘ્નો સંતોષી ન બનો તમે બધા. ખાસ કરીને તો સમાજની એકતા તો બતાવવા દો. એમાંય તમારે તમે નથી જોઈ શકતા સમાજ એકતા દેખાડવા જઈ રહ્યું છે કોળી ઠાકોર સમાજ, તેની તમે લોકોને તકલીફ પડી રહી છે.
સમાજ છો ને તમે છો, તમને સમાજે મોટા કરેલા છે અને તમે અત્યારે હાલમાં સમાજનો વિરોધ કરવા નીકળી ગયા છો. તમે મહેનત તો કરો સમાજને ભેગો કરવાની, એ ફક્ત ને ફક્ત ખાલી ફાંકા ફોજદારી મારવામાં માનો છો ડિબેટોમાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં. 9/3 સમાજ ભેગો થવાનો છે અને થશે. તમે તમ તારા જે વિઘ્નો સંતોષી બન્યા છે, સમાજ ભેગો થવાનો પ્રયત્ન કરી લો, ભેગો ન થવા દેવાનો પ્રયત્ન કરજો તમ તારે. તમે સમાજને એટલી તો બુદ્ધિ છે જ કે સાચું શું છે ને ખોટું શું છે. બધાને હવાનું મગજ આપેલું છે ને હવાનું બુદ્ધિ આપેલી છે. ક્યાં રાજકીય સ્ટન્ટ છે, ક્યાં સામાજિક સ્ટન્ટ છે. ગમે એના સમાજ ભેગો થતો એટલે કોઈ બી એમ જ કહે છે ભાઈ આ રાજકીય હેતુથી બધા ભેગા થઈ રહ્યા છે. કોઈ રાજકીય હેતુથી નથી થતા, સમાજને એક ન્યાય માટે અને એક સમાજની માંગણી સાથે સમાજ ભેગો થઈ રહ્યો છે. શું સમાજને ભેગો નહીં થવા દેવાનો? પછી પાછા હવ હવના હોદ્દા લઈને દેખાડશે, હું આ સંગઠનનો આ પ્રમુખ છું, હું આ સંગઠનનો આ ઓલો છું. અમુક પોતે બની બેઠેલા સમાજના આગેવાન બની જતા હોય છે, હું આનો અધ્યક્ષ છું, આનો પ્રમુખ છું. હવે સમાજની ફિલ્ડમાં તો કામ કરો. અન્યાય અત્યાચાર થાય ત્યારે પહેલા તમે આવો, અવાજ ઉઠાવો, તો માનવી આવે તમને સમાજના આગેવાન, સમાજના અધ્યક્ષો, પ્રમુખો. તમામ મિત્રો, એક અમારી સમાજની લાગણી છે, સમાજ અમારો પીડાઈ રહ્યો છે, તેના માટે અમે અવાજ ઉઠાવીશું. અને અમે તો બધા યુવાનોને, જે વડીલો સાચું માર્ગદર્શન બધાના કહું છું, 9 તારીખે આપણે કોળી ઠાકોર સમાજની એકતા તો બતાવી જ દેવી જોઈએ. અને વધુમાં વધુ આપણે નજીકના હોય તેને વધુમાં વધુ આપણે કેમ લઈ જવા વિશે તે મહેનત કરવી જોઈએ. ત્યાં આવશે, સાંભળશે, ત્યારે ખબર પડશે ને ભાઈ કે આ સમાજ હેતુ હતું કે સમાજ એમ સંગઠ સમાજને કાપા કાપી માટે આ ભેગા થયા હતા કે સમાજની માંગણીઓના ન્યાય માટે ભેગા થયા હતા.
એટલે સમાજના ન્યાય માટે તો અવાજ ઉઠાવવો જ જોઈશે. વિસિયા પછીના તો લગભગ 5-6 બનાવ બન્યા, જોઈ લો. વિસિયા પછી બીજો બનાવ તરત અમારા સિહોરમાં, પછીનો પાછો તરત લગભગ એક પાલીતાણામાં બેન દીકરીની છેડતી કરી. પછી પાછી એક આમ આપણે રોયલ રાજા જે યુટ્યુબર હતો તેની માથે કેવો અપહરણ કરીને માર મારીને વિડીયો બનાવીને પાછા અપલોડ કરવામાં આવે. પછીનો પાછો એક બનાવ જે આપણા સમાજના દીકરાનો 2 દિવસમાં લગ્ન હતા તેનું મર્ડર. તો હું એટલા એટલા અન્યાય થઈ રહ્યા છે સમાજ માટે, તો શું કરી રહ્યા છે બધા? હું હજુ મર્ડરો અને બલાત્કાર ને બધું થવા દેવું છે સમાજ માટે? જો આવું નવું હાલતું રહેશે ને આપણે અવાજ નહીં ઉઠાવી તો એક દિવસ આપણે નજર સામું આપણી બેની દીકરીના અપહરણ થશે, આપણા ઘરની સામે આપણા ભાઈઓ બહેનો અને વડીલોનો મર્ડર થશે. તો આવું જોવાનું છે? આ શું આપણી એકતા છે? આ બધો અન્યાય અત્યાચાર સહન કરવાનો ને આ આપણી એકતા કહેવાય? સમાજમાં સંગઠનો તો ઢગલા બનશે, એટલા તો નામે મને નહીં આવડતા, એટલા સંગઠનો છે. એમ કે હું આ સંગઠનનો પ્રમુખ છું, ઓલો એમ કે હું આ સંગઠનનો અધ્યક્ષ છું. તો બધા તમે શું કરો છો? શું સમાજ પર અત્યાચાર પીડા થઈ રહી છે, કેમ તમે કોઈ બોલતા નથી? સમાજ માટે બોલવાનું મને તો એવું લાગે છે કે ડર લાગતો લાગે છે બધાને, એ ચાક ને ચાક દબાયેલા છે બધા. એટલે 9 તારીખ ત્રીજો મહિનો 2025ના દિવસે તો વિસ્યા છે, 2 વાગે વિસ્યા મુકામે બધાને ભેગું થવું છે ને તો વધુમાં વધુ કોળી ઠાકોર સમાજના ભાઈઓ તથા બહેનો, યુવાનો, મિત્રો બધા ભેગા થવા જોઈએ અને આપણી સમાજની એકતાની તાકાત દેખાડવી જોઈએ. અને જે આપણી માંગણી છે કે જે આપણા 84 નિર્દોષ ભાઈઓ પર ખોટા કેસ કરેલા છે તે પાછા ખેંચવામાં આવે ખાસ કરીને, તેવી માંગણી છે. અને અમુક માંગણી બીજી છે જે આપણે બંધારણ હક મુજબ જે આપણા હક અધિકાર નથી મળતા તેની માંગણી છે. તે માંગણી કરવી, સંમેલન કરવા તે એમ ગુના છે સમાજના. તો અમુક બની બેઠેલા આવી જાય છે કે આ સમાજનું રાજકીય એક સ્ટન્ટ છે અને રાજકારણ માટે બધા ભેગા થઈ રહ્યા છે. શું છે આ બધું?
એટલે એવા ખોટા ભાઈ નામ ન દો, સમાજ માટે ભેગા થાય છે. આપણે બધાને કહેશું, અમે તો ત્યાંના સ્થાનિકના જે આ સંમેલન કરી રહ્યા છે બધાને કહીશ ભાઈ બધાને બોલાવો તમે, બધા સમાજ XYZ આગેવાનો, પ્રમુખો, નેતાઓ બધાને બોલાવો અને આપણી માંગણી મેકો, આ અમારી માંગણી છે ભાઈ, તમે અમારી આ માંગણી પૂરી કરાવી દો, બસ અમારે એટલી ઈચ્છા છે સમાજની. અમારે કોઈની કાપા કાપીમાં કરવા માટે નથી ભેગા થતા, સમાજની માંગણી લઈને સંમેલન કરી રહ્યા છીએ. એટલે સમાજની માંગણી કરવી એ ગુનો નથી. અમે કોળી ઠાકોર સમાજમાં જન્મ લીધો છે એટલે અમે અમારા સમાજ માટે લડશું અને જીવશું ત્યાં સુધી લડશું અને સમાજની માંગણીઓ કરતા જ રહીશું. આવેદનપત્રથી કરશું, સંમેલન કરીને કરશું અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અવાજ ઉઠાવતા રહીશું. અને જે ખોટું કરશે ને ખોટું તમે કહેશું ટૂંકમાં. જો એટલી તમે ક્ષમતા રાખવી છે, કોળી સમાજમાં જન્મ લીધો છે એટલે કોળી સમાજમાં જન્મ લીધો હોય ને તો આપણે ખોટું કરતા ને ખોટું કહેવાની તાકાત તો રાખવી જ જોઈએ. નકર ખોટું કરતા હોય એની આપણે વાહ વાહ કરતા હોય તો એ આપણે યોગ્ય અને આપણી લાયકાત પ્રમાણે હું નથી માનતો. તમામ મિત્રોને અમે તો આહવાન કરવી છે ભાઈ, આ સંમેલન થઈ રહ્યું છે તો તમામ કોળી ઠાકોર સમાજના મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ ત્યાં આવો અને આપણા અધિકાર અને આપણે જે સમાજ ઉપર અત્યાચાર, શોષણ જે થઈ રહ્યું છે તેના અટકાવવું છે તેના કારણથી સંમેલન કરી રહ્યા છે. સમાજ ભેગો થાય તે મહત્વના ગૌરવની વાત લેવી જોઈએ. સમાજ તો ભેગો થાય છે. અને હજુ કહું છું, અમારે કોઈની લીટી નાની નથી કરવાની. અમે બધા નેતાઓને કહીશું welcome, ત્યાં જાઓ, પધારો, અમે તમને પણ સાંભળવી કે તમે આમ સમાજ માટે શું માર્ગદર્શન દેશો. હા, તમારું સાચું માર્ગદર્શન છે તેને પણ અમે સ્વીકારશું. આમ તો બધા પોતપોતાની તાકાતો લગાડતા જ હોય છે. જ્યારે ટિકિટ હોય, જ્યારે મોટે પદ પ્રતિષ્ઠા મળતું હોય ત્યારે તો તમે ગામે ગામ બસું મેકતા હોવ છો ને પોતાના લાખો રૂપિયા બગાડો છો, જમવાનું આપો છો, ના આપો છો, કારણ કે ત્યારે તમારો પોતાનો સ્વાર્થ હોય છે. તો આની અંદર કોઈના સ્વાર્થ નથી, સમાજ ભેગો થાય છે. તો સમાજ ભેગો થતો હોય ત્યારે છે ને ખાસ કરીને આવી વિઘ્ન સંતોષ આવતી હોય તો તેને સમજાવવા જોઈએ. તે અમુકના ઝંડા લઈને ભાગી ન નીકળવાનું હોય.
અત્યાર સુધી તો તમે ક્યાં ગયા હતા? કેમ સોશિયલ મીડિયામાં કોઈ દેખાયા નહોતા? હાલો ભાઈ, લાઈવ તો ન, આમ તો કોઈ નહોતા જોવામાં આવ્યો, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમારે દેખવું જોઈએ ને. જે આપણે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ એ ત્યાર પછીના તમે હવે એક બે દિવસમાં બધા બિલાડીની ટોપ જેમ બહાર આવવા માંડ્યા છો. તો તમામ મિત્રોને આપણે 20/9 તારીખે ભેગું થવાનું છે, ખાસ કરીને રવિવારે બપોરે 2 વાગે 9/3/2025ના રોજ. તો ત્યાં વધુમાં વધુ સંખ્યામાં તમામ મિત્રો ભેગા થાવ તેવી અપેક્ષા. એક નાનો યુવાન છું, કોળી સમાજનો નાનો એવો કાર્યકર્તા છું. તો જય કોળી સમાજ, જય વેલનાથ બાપુ અને જય સંવિધાન.